આફ્ટરનૂન. જો આજે આપણે ભાઈ સરસ મજાની તમારી પરીક્ષા લીધી. આપણી પરીક્ષાનું નામ હતું નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ 2024-25. આજની તારીખ કઈ છે?
3/3/2025.
3/3/2025. હવે જો ભાઈ, સરસ મજાનું આપણે ગણિતનું પેપર લીધું. શાનું પેપર લીધું બેટા? ગણિતનું પેપર લીધું. અને ગણિતના પેપરની અંદર જો બધાને મેં વ્યક્તિગત પેપર આપ્યા છે અને બધાએ સરસ મજાના પેપર લખ્યા ભાઈ. બધાને 20માંથી 20 માર્ક્સ છે. જો બધાને 20માંથી 20 માર્ક્સ છે અને આવડે એવું પ્રશ્નપત્ર છે. હવે હું તમને, તમે લેખિત પણ લખ્યું છે, હવે હું મૌખિક પૂછીશ અને બધાને આવડે એવું છે. અને બધાએ કેવા સરસ મજાના પેપર લખ્યા છે. તમારા અક્ષર મોતીના દાણા જેવા. અને જુઓ છે, ટીચરે પેપર ચેક કરી લીધું, નંબર લખી દીધા અને આ રીતે જો, વેરી ગુડ. જો બધાના પેપર સરસ છે. સુપર બેટા, સુપર. જુઓ બધાના છે, બધાના હમણાં બતાવું હો, નજીકથી બતાવું. હવે આપણે તમારું મૌખિક મૂલ્યાંકન બધાને પૂછી લીધું, બધાને આવડ્યું છે. આપણે વસ્તુ બદલવાની છે, મૂર્ત વસ્તુ કોઈ પણ. આપણે સ્ટીકનો ઉપયોગ કર્યો, સીતાફળના બીનો ઉપયોગ કર્યો, આ રીતે સિક્કાનો ઉપયોગ કર્યો, નોટનો ઉપયોગ કર્યો. હવે હું તમને ફરી હજી આપણે પુનરાવર્તન કરી લઈએ. જુઓ, 6 અને 8 બેમાંથી મોટું કોણ? 13 અને 16 બેમાંથી નાની સંખ્યા કઈ? Very good. ચલો, 14, 9 અને 19 એમાંથી મોટું કોણ? વેરી ગુડ બેટા. ચલો, 5 એ 7 કરતાં નાની કહેવાય કે મોટી કહેવાય? વેરી ગુડ બેટા. ચલો, 4 લખોટી છે અને બીજી 2 લખોટી, તો કેટલી થાય? Very good. ચલો, 5 મણકા છે અને 6 મણકા, તો કેટલા થાય? Very good. ચલો, 12 દિવાસળી અને 3 દિવાસળી. Very good. ચલો, 10 ચોક અને 6 ચોક. 10 ને 6 16. વેરી ગુડ બેટા. ચલો, 7 ને 7. વેરી ગુડ બેટા. ચલો, હવે હું પ્રશ્ન પૂછીશ તમને કે મારે 7 રૂપિયા લેવા હોય તો આપણે કેટલા કેટલાના સિક્કા લેવા પડે? વેરી ગુડ બેટા. ચલો, 13 રૂપિયા કરવા હોય?
10ની નોટ ને 2 રૂપિયાનો સિક્કો ને 1 રૂપિયાનો સિક્કો.
વેરી ગુડ બેટા, સાચું ને? Very good. ચલો, પછી 20 રૂપિયા લેવા હોય તો?
10 10ની નોટ.
20 રૂપિયામાં 10 10ની બે નોટ આવે, તો આપણે 5 5ના સિક્કા લેવા હોય તો? અને બે બેના સિક્કા લઈએ તો 20 રૂપિયામાં?
બરાબર છે, બરાબર છે. કેટલા? 10. અને એક એક રૂપિયાનો સિક્કો લઈએ તો 20 રૂપિયામાં? વેરી ગુડ બેટા, તમે તો બધા ડાયા ડમરા છો ભાઈ, બહુ સરસ હિસાબ આવડે છે. ચલો, 5 રૂપિયાનો ઉપયોગ કરીને આપણે 15 રૂપિયા લેવા હોય તો કેટલા સિક્કા લેજો? વેરી ગુડ બેટા, સરસ. પેપરની પાછળ જુઓ, એમાં જો ભાઈ સરસ મજાનું ચિત્ર આપ્યું છે. એમાં વાદળ કેટલા છે ભાઈ? 3. હવે એ ચિત્રમાં ફક્ત એક જ પ્રાણી હોય એવું કોણ છે? હાથીભાઈ. ચલો, પતંગિયા અને ચકલી કેટલા છે? Very good. ચલો, કાચબો અને ફૂલ કેટલા છે? કેટલા છે? 9 છે. સાચું ભાઈ, વેરી ગુડ. ચલો, બતક કે હંસ કરતા માછલીઓ કેટલી વધારે છે?
3.
સાચું. કેટલી વધારે છે? 3. કારણ કે માછલી કેટલી છે?
5.
5. અને હંસ કેટલા છે ભાઈ?
2.
2. બતક. તો આ 2 અહીંયા કરીએ તો જુઓ 3 માછલી વધારે છે. બધા માટે ક્લેપ કરી દો. તો જો સરસ મજાના બધાએ પેપર લખ્યા છે. જુઓ, બધાને 20માંથી 20 માર્ક્સ. જો ગણિતનું પેપર આજે પૂર્ણ. નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ ધોરણ 1 અને ગણિત. જો કેવા મસ્ત અક્ષરે, બધાના અક્ષર સરસ છે અને સુપર પેપર લખ્યું છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. જો અમારા સ્નેહાબેનને પણ આવડી ગયું છે મૌખિક પ્રશ્નોત્તરીમાં. બધા એટલે બધા હોશિયાર થઈ ગયા ભાઈ. પૈસાની ગણતરી ઘરે 10ના સિક્કા, 5ના સિક્કા, 2ના સિક્કા, 1ના સિક્કા. માહીબેનને અમારે થોડીક ભૂલ પડે છે પૈસાની ગણતરીમાં. અમારે ફઝીલતબેન એક જ ઉપચારાત્મક વર્ગમાં આવશે, બાકી બધાને કમ્પ્લેટ છે. તો ઘરે શું કરવાનું? પપ્પાને પૈસાની ગણતરી કરી દેવાની, બરાબર? 5ના સિક્કા, 2ના સિક્કા, 10ની not, 20ની not, 50ની not. પપ્પાને કહેવાનું, લાવો પપ્પા, તમારા ખિસ્સામાં કેટલા પૈસા છે, હું તમને ગણી આપું. આટલું તમારું રોજનું લેસન. શું કહેવાનું પપ્પાને? લાવો પપ્પા, તમારા પૈસા હું ગણી આપું તમને, કહેશો ને? એટલે આપણે જો જેન્સીબેનને તો દુકાન છે, જેન્સીબેન દુકાનમાં બેસે છે, પૂછો, અને ઘરાક વસ્તુ લેવા આવે ને તો પાક્કી ગણતરી કરીને પૈસા આપે છે. આપો છો ને? 10 રૂપિયાની નોટ લઈને આવ્યા હોય ને 5 રૂપિયાની વસ્તુ લીધી તો કેટલા પાછા દેવાના?
5.
5 રૂપિયા. 20 રૂપિયાની નોટ લઈને આવે અને 5 રૂપિયાની વસ્તુ લીધી તો 20માંથી કેટલા પાછા દેવાના?
15.
15. 5 5ના કેટલા સિક્કા પાછા દેવાના?
4.
ત્રણ. ત્રણ.
કેટલા દેવાના?
ત્રણ.
ત્રણ. જો પાકી ગણતરી આવડે, નહીતર ભાઈ ધંધામાં ખોટ જાય. જો ગણતરી પાકી ન આવડે તો શું થાય? ધંધામાં ખોટ જાય. તો ગણિત તો પાકું હોવું જોઈએ, હોવું જોઈએ કે નહીં? હા, આ ગણિત આપણે અહીંયા શીખ્યા, એની ગણતરી આપણે વ્યવહારમાં કરવાની. ક્યાં કરવાની? વ્યવહારમાં. કે આપણે આટલા રૂપિયાની વસ્તુ લીધી તો આટલા પૈસા પાછા આવે. 20 રૂપિયામાં પાંચ પાંચના સિક્કા કેટલા? ચાર. 15 રૂપિયામાં?
ત્રણ.
અને 10 રૂપિયામાં?
બે.
વેરી ગુડ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. ક્લેપ કરી દો. કાલે આપણે ગુજરાતી લેવાનું. શું લેવાનું?